સુરતના વરાછા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો. પ્રેમિકાને મળવા જતા પ્રેમીને મોત મળ્યું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ માધવપાર્ક સોસાયટીની ઘટના કે જ્યાં પ્રેમિકા તેની બહેનપણીના ઘરે ગઈ હતી ત્યારે પ્રેમીને મળવા બોલાવ્યો હતો. પ્રેમી પ્રેમિકા પાસે ગયો ત્યારે પ્રેમિકાના ભાઈઓ પણ પહોંચી ગયા હતા. પ્રેમિકાના ભાઈ, મામાનો છોકરો અને મામાએ ગંભીર રીતે પ્રેમીને માર માર્યો હતો. પ્રેમીને ઢોર માર મારતા બેભાન થઈ ગયો હતો, જેને પગલે તેને હોસ્પિટલ ખસેડતા તબીબો દ્વારા મૃત જાહેર કરાયો હતો. હાલ વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજ રોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢ માર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધા નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી.
Naresh Simran, Mahadev news, Surat.